શહેર અને તાલુકાની આંગણવાડી વર્કર બહેનોએ પાઠવ્યું મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે આંગણવાડી વર્કર બહેનોએ વિવિધ માંગણીઓને લઈ આવેદનપત્ર પાઠવ્યું હતું આંગણવાડી વર્કર બહેનોએ જણાવ્યું હતું કે આ બાબતને અનેક વખત અગાઉ સરકાર રજૂઆતો કરી છે પરંતુ હજી સુધી અમારી માંગણીઓ સરકાર દ્વારા સ્વીકારી નથી બગસરા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં આંગણવાડી વર્કર બહેનો ઉપસ્થિત રહી આવેદનપત્ર રજૂઆત કરી હતી બગસરા તાલુકા પંચાયત ખાતે આઈસીડીએસ અધિકારીને આવેદનપત્ર પાઠવી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો અમારી માંગણી તો ઘણા વખતથી અમે મુકેલી છે સરકાર સામે અત્યારે બજેટની અમને આશા હતી પણ બજેટમાં પણ અમારો કોઈ પણ પ્રશ્નનો નિકાલ કરવામાં આવેલો નથી અને સરકારશ્રીને અમે વારંવાર આવેદન આપેલ છે છતાં અમારી ધ્યાન લેતા જ નથી અને કોર્ટનો ચુકાદો આવેલો છે છતાં એના ઉપર પણ સરકાર કાંઈ ધ્યાન દેતા નથી અને અત્યારે અમારી માથે એટલી બધી કામગીરી છે કે અત્યારે કેવાયસીની કામગીરી એટલી બધી હાર્ડ છે કે ફોટો કેપ્ચર કરવાનો લોકો અમારી પાસે આવતા નથી દર મહિને એ લોકોને બોલાવવાના એટલું બધું અમને મોબાઈલમાં કામગીરી અને અમને મોબાઈલ અમે અમારા અત્યારે ઘરના મોબાઈલ વાપરીએ છીએ તો સરકારશ્રી પાસે અમારા મોબાઈલની ગ્રાન્ટ આવેલ છે વરસદી પહેલાં છતાંય અમને એ પૈસા ચૂકવ મોબાઈલના પૈસા અમને ચૂકવવામાં આવ્યા નથી અમે આ બાબતે કલેક્ટરને આવેદન આપેલું છે ધારાસભ્યને આપેલ છે આ બાબતે અમે અને અમારા યુનિયને એટલી બધી માંગણી અમદાવાદ અમે રેલી કરી રાજકોટ રેલી કરી અમે એટલી બધી રેલી પણ કરેલ છે માંગણીઓ માટે છતાં પણ સરકાર અમારું કાંઈ ધ્યાને ધરતા જ નથી આગામી દિવસોમાં શું આગામી દિવસોમાં જો સરકાર અમારું ધ્યાને નહીં ધરે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ચાલવાનું રહેશે બેન પાડલિયા છે હું જિલ્લામાં પ્રમુખપદ ભજવું છું અને અમે ઘણા છેલ્લા કેટલા ટાઈમથી સરકારશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અમારી મુખ્ય બાવીસ માગણીઓ છે એમાંથી સરકારે અમને બે હજાર બાવીસમાં વાયદો કરેલો તમારી માગણી પૂરી કરશું પણ એમાંથી એક પણ સરકારે માગણી પૂરી કરેલ નથી તો અમે અત્યાર સુધીમાં લગભગ ડીડીઓ સાહેબને પ્રોગ્રામ ઓફિસરને ધારાસભ્યને મામલતદારશ્રીને સીડીપીઓને બધાને આવેદનપત્ર આપેલ છે પણ કોઈએ અમારો પ્રશ્નનો ઉકેલ આવેલ નથી અને કોઈએ સરકાર સુધી સુધી અમારી માગણી પહોંચાડેલ નથી તો જો હવે અમે આવેદનપત્ર આપીએ છીએ અને એમ છતાંય સરકાર જો અમારા પ્રશ્નનો કાંઈ નિરાકરણ નહીં કરે તો અમે ગાંધી રાહી આંદોલન કરવા ઉગ્ર બનશું અત્યારે કોને કોને આવેદન અત્યારે અમે આ તાલુકા પંચાયતમાં સીડીપીઓશ્રીને આપ્યું અને મામલતદારશ્રી સાહેબને આપેલ છે